EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
હાલ DAHOD જિલ્લામાં ગ્રામ પંચાયતનું જાહેરનામું બહાર પાડતા ચૂંટણી ફોર્મ ભરવાનો ધમધમાટ શરૂ થયો છે. જેમ ઝાલોદ તાલુકાની થાળા ગ્રામ પંચાયતનું દિપિકાબેન રાજેશભાઈ ડામોર દ્વારા ફોર્મ ભરાયું. મળતી માહિતી મુજબ તારીખ 9/6/2025ના રોજ થાળા ગ્રામ પંચાયતના ઉમેદવારીનું ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ભારે ભીડ જોવા મળી હતી. જેમાં થાળા લીંબડી ગ્રામ પંચાયતનું આજે છેલ્લા દિવસે શ્રીમતી દિપિકાબેન રાજેશભાઈ ડામોર દ્વારા ફોર્મ ભરવા માટે થાળા સિંચાઈ ચોકડી પાસે બિરસા મુંડાની મૂર્તિ પર ફુલાર પહેરાવી સરપંચશ્રી તરીકે વિજય મેળવવા આશીર્વાદ મેળવ્યા હતા અને ગાડીઓની લાઈન લાગી હતી. ગામના સૌ મતદારો ભાઈઓએ જીત હાંસલ કરવા હુંકાર ભર્યો હતો અને ઢોલ વાજા સાથે ફોર્મ ભરાયું હતું અને જીતનું રણસિંગડું ફૂંકાયું હતું. છેલ્લા દિવસે ચાકલિયા, બોરસદ, સીમળખેડી જેવી પંચાયતના સરપંચ અને સભ્યોના ફોર્મ ભરાયું હતું. જેમ ચાકલિયા, બોરસદ બિનહરીફ થઈ શકે તેવું જાણવા મળે છે. આજે ચૂંટણી અધિકારીઓના ટેબલો પબ્લિકથી ભરપૂર જોવા મળ્યા હતા. મોટા કાળિયા કદવાડના વિક્રમભાઈ ડામોરનો સનસનાટો બોલતો જણાતો હતો અને મતદાર ભાઈઓના જંગી બહુમતીથી જીતાડી લાવવાના આશીર્વાદ આપ્યા હતા. જાણવા મળતા થેરકીના રાજેશભાઈ સંગાડા બિનહરીફ ચૂંટાયા તેવી જાણકારી મળે છે. ફોર્મ ખેંચવાના દિવસ અસલી ચિત્ર સ્પષ્ટ થશે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.